મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયામાંથી એક મોટા દુઃખના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, તમે મોરારી બાપુને તો ઓળખતા જ હશો, જે કથાકાર છે અને મિત્રો એમના ધર્મપત્ની જેમનું અત્યારે હાલ અવસાન થયું છે. મિત્રો, તારીખ અગિયાર છ બે હજાર પચીસના રોજ મિત્રો તેમનું અવસાન થયું છે અને મિત્રો એ વિડીયો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, કેવી રીતે તેમનું અવસાન થયું, શું હતી હકીકત ઘટના, એ જાણવા માટે મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. અને જો આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, મોરારી બાપુને કોઈ ન જાણતું હોય એવું તો બને જ નહીં. મિત્રો, દેશ વિદેશની અંદર તેમના પ્રોગ્રામો તેઓ કરી આવ્યા છે અને મિત્રો તેમનું દેશ વિદેશની અંદર બહુ મોટું નામ છે. તો તેમની પત્નીનું અવસાન કેવી રીતના થયું એ જાણીએ તો મિત્રો તેમના પત્ની ઘણા ટાઈમથી બીમારીમાં હતા અને આજ રોજ અગિયાર છ બે હજાર પચીસના રોજ તેમનું દુઃખદ અવસાન થયું છે. તો મારા ભાઈઓ, કમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો, કારણ કે તેમના આત્માને શાંતિ મળે. અને મિત્રો, મોરારી બાપુના નામને તો તમે પહેલાથી જ ઓળખો છો. તો આપણે વાત કરીએ કે તેમના પત્નીનું નામ શું હતું. તો મિત્રો, તેમના પત્નીનું નામ હતું નર્મદાબા, જે આજે દેવલોક પામ્યા છે. તો મિત્રો, એક સારી કમેન્ટ કરી નાખજો, તેમના આત્માને શાંતિ મળે. અને હું તમને એક વિડીયો બતાવવાનો છું, એ વિડીયો જોવા માટે મિત્રો લાસ્ટ સુધી બન્યા રહેજો. તો પહેલાં તો હું તમને આ વિડીયો બતાવી દઉં અને વિડીયો જોયા પછી તમે એક સારી કમેન્ટ કરજો.
નમસ્કાર દર્શક મિત્રો, આજરોજ ખૂબ જ દુઃખદ સમાચાર તલગાજરડાથી આવી રહ્યા છે કે જેમાં ગુજરાતના પ્રખર કથાકાર મોરારી બાપુના ધર્મપત્ની નર્મદાબાનું લાંબી બીમારી બાદ અવસાન થયું છે. મળતી માહિતી અનુસાર તેઓએ છેલ્લા બે દિવસથી અન્નનો ત્યાગ કર્યો હતો અને લગભગ પંચોતેર વર્ષની ઉંમરે તેઓએ તલગાજરડામાં અંતિમ શ્વાસ લીધા છે. મોરારી બાપુના લગ્ન વણોટ ગામે થયા હતા. તેમના પરિવારમાં ત્રણ દીકરી અને એક દીકરો છે. ભગવાન નર્મદાબાના આત્માને પરમ શાંતિ આપે. ઓમ શાંતિ.